નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Help માં આપનું સ્વાગત છે. આજે તારીખ 26 જુલાઈ 2024. આજના સાંજના 6:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં આગામી સમયમાં બંગાળની ખાડીમાંથી એક સિસ્ટમ બની ગુજરાત તરફ તાત્કાલિક ધોરણે એટલે કે 2 દિવસની અંદર ગુજરાત સુધી પહોંચી શકે છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. આજે રાત્રે, આવતીકાલે કયા કયા વિસ્તારોમાં સામાન્ય હળવો મધ્યમ વરસાદ રહેશે તેમજ આગામી સમયની સિસ્ટમ કઈ રીતે ગુજરાત ઉપર જોવા મળશે તેની સંપૂર્ણ માહિતી મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં આપણે અત્યારની વાત કરીએ તો અત્યારે જે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે અહીં સક્રિય છે. ધનબાદ, ભુવનેશ્વર આજુબાજુના વિસ્તારોમાં તેમજ ખાસ કરીને દેશના આ બધા ભાગોની અંદર વરસાદી માહોલ આપણને જોવા મળે છે. અત્યારે ગુજરાતના પણ છૂટાછવાયા ભાગોમાં વરસાદની સંભાવના અત્યારે રહેલી છે. મહેસાણા, વડનગર, ઈડર, હિંમતનગર, માણસા, પ્રાંતિજ, મોડાસા, માંડલી, માલપુર આજુબાજુના વિસ્તારો તેમજ ગાંધીનગર, બાયડ, લુણાવાડા, બાલાસિનોર, ડાકોર, મહુધા, કપડવંજ, ગોધરા સહિતના જે વિસ્તારો છે, આણંદ, ચાંપાનેર, વડોદરા, છોટાઉદેપુર, ડભોઈ, કવાંટ, અલીરાજપુર તેમજ ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા, વંકલ, કોસંબા આજુબાજુના વિસ્તારો તેમજ સુરત, બારડોલી, તાપી, નવસારી, વાંસદા, ડાંગ, બીલીમોરા, વલસાડ, ભવનાથ, અંબોશી, વાપી આ બધા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ, જેમાં સૌરાષ્ટ્રમાં અત્યારે વરાપ જેવો માહોલ છે, છતાં પણ છૂટાછવાયા ભાગોમાં ક્યાંક ક્યાંક સાંટા છૂટી જોવા મળશે. રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિના સમયે પણ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સામાન્ય વરસાદની સંભાવના છે, જેમાં ભરૂચ, નર્મદા, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના કોઈ કોઈ વિસ્તારો તેમજ વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, અલીરાજપુર, કવાંટ આજુબાજુના વિસ્તારો અને ચાંપાનેર, ગોધરા અને દાહોદ, પીપલોદ આ બધા વિસ્તારોમાં પણ સામાન્ય હળવો વરસાદ જોવા મળશે. આવતીકાલની મિત્રો અપડેટ જોઈએ તો આવતીકાલે આપણી જે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે મધ્ય ભારત સુધી તેનો ટ્રફ ફેલાયેલો જોવા મળશે. 27 તારીખે રાત્રિના સમયે આ સિસ્ટમ ખરેખર જોઈએ તો ઇન્દોર આજુબાજુના વિસ્તારો અને પૂર્વ ગુજરાતના જે વિસ્તારો છે જેની અંદર વરસાદી માહોલ જોવા મળશે, જેમાં ખાસ કરીને હિંમતનગર હોય, લુણાવાડા, કપડવંજ, ગોધરા, દાહોદ, બાંસવાડા આજુબાજુના વિસ્તારો, છોટા ઉદેપુર અને દાહોદ, પંચમહાલના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. 28 તારીખે વહેલી સવારની અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયા કિનારા સુધી સિસ્ટમ પહોંચશે. પોરબંદર, જુનાગઢ, વેરાવળ, ઉના, મહુવા, તળાજા, ભાવનગર તેમજ આજુબાજુના તમામ વિસ્તારો. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે.
તો ખાસ કરીને વાત કરીએ દસાડા, વિરમગામ, કડી, ગાંધીનગર, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, હારીજ આજુબાજુના વિસ્તારો તેમજ રાધનપુર, પાટણ, સિદ્ધપુર, ભાટસણ, દિયોદર, અંબાજી, આબુ રોડ અને ડુંગરપુર આજુબાજુના જે વિસ્તારો છે, સાગબારા છે, માંડલી છે, આ બધા વિસ્તારોમાં અતિભારે વરસાદ પણ કોઈ કોઈ પેલની અંદર પડી શકે છે. તો બપોરના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના જામનગર, મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢના તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, નર્મદા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. ખાસ કરીને મધ્ય ગુજરાતની આપણે વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ છે, ગાંધીનગર છે, પંચમહાલ છે, મહીસાગર, દાહોદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. ખેડા, આણંદ સહિતના વિસ્તારો. તો આવતી 28 તારીખમાં બપોર પછી એટલે કે રાત્રિના 8 વાગ્યાના સમયગાળા દરમિયાન સુરેન્દ્રનગર અને બોટાદ, ભાવનગરની અંદર તેમજ રાજકોટ, અમરેલીના કેટલાક વિસ્તારો અને જૂનાગઢના કેટલાક વિસ્તારો છે જેમાં ભારે વરસાદ જોવા મળશે. તો વડોદરાથી દાહોદ, છોટા ઉદેપુર આજુબાજુના પંથક છે તેમજ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેમાં પણ સારા એવા વરસાદનો રાઉન્ડ, નાનો એવો રાઉન્ડ છે પણ સારો એવો રાઉન્ડ આવી રહ્યો છે. તો ખાસ કરીને 29 તારીખની અપડેટ જોઈએ તો તેમાં પણ આ જે સિસ્ટમ છે કચ્છ, ઉત્તર ગુજરાત ઉપર સક્રિય રહેશે અને ધીમે ધીમે તે ગુજરાત ઉપરથી પસાર થઈ અને રાજસ્થાન તરફ જશે. વાત કરીએ આગામી 30 તારીખની અપડેટ તો જેમાં છૂટો છવાયો વરસાદ આપણને જોવા મળશે. ત્યાર પછી ફરી વખત એક સિસ્ટમ બનશે જે બંગાળની ખાડીમાં જ બનવાની છે. 3-4 તારીખની અંદર ગુજરાત સુધી પહોંચી શકે તેની વાત કરીએ તો આ રીતે 3 તારીખે ગુજરાતની અંદર તેની થોડી ઘણી શક્યતાઓ અત્યારે ગણી શકાય. તેમજ 4 તારીખની અપડેટ જોઈએ તો 4 તારીખની અંદર સિસ્ટમ ગુજરાતની એકદમ નજીક હશે. 5-6 તારીખની અંદર આ સિસ્ટમ જો આગળ વધે તો ગુજરાત ઉપરથી પસાર થઈ અને અરબી સમુદ્રમાં આવી શકે છે અને ગુજરાતમાં ફરી વખત વરસાદ પડી શકે. કહી શકાય કે આગામી સમયમાં હવે લા નીનો પ્રભાવિત થશે તો ગુજરાતની અંદર વરસાદની શક્યતાઓ ખૂબ પ્રબળ રહેશે. ઓગસ્ટ, સપ્ટેમ્બર અને અડધો ઓક્ટોબર સુધી સારામાં સારા વરસાદની સંભાવના ગણી શકાય. તળની અંદર પાણી ઊંચા આવે તેવા પણ વરસાદ પડી શકે છે. અત્યારની વાત કરીએ તો કચ્છની અંદર 49, સૌરાષ્ટ્રમાં 52, દક્ષિણ ગુજરાતમાં 54 કિલોમીટર પ્રતિ કલાક. આવતીકાલે પણ પવનની ઝડપ 50થી 52-53ની જોવા મળશે. આ રીતે આગામી 2 દિવસ હજુ પણ ભારે પવન ફૂંકાઈ શકે છે અને ભારે પવન સાથે કોઈ કોઈ વિસ્તારોમાં સામાન્ય ઝાપટા જોવા મળશે. બાકી ભારે વરસાદની 2 દિવસ કોઈ શક્યતા નથી. 28 તારીખમાં પવનની ઝડપ ઘટશે અને વરસાદી સિસ્ટમ ગુજરાત સુધી પહોંચી જશે અને ઘણા બધા ભાગોમાં વરસાદની શરૂઆત થશે. જે પણ વિસ્તારના ખેડૂતો વરસાદની રાહ જોઈ રહ્યા છે, હજુ પણ એકલ દોકલ વિસ્તારો બાકી છે, અમુક તાલુકાઓ આખા બાકી છે જેની અંદર ભારે વરસાદ પડ્યો નથી. તો ખાસ કરીને હવે આપણે જોઈએ 700 એસપીએ ઉપરની સ્થિતિ. અત્યારની આપણે વાત કરીએ તો 850 એસપીએ ઉપરની સ્થિતિ જોઈએ તો અત્યારે જે બંગાળની ખાડીની એકદમ નજીક ધનબાદ આજુબાજુ લો પ્રેશર સિસ્ટમ જે મજબૂત સિસ્ટમ છે અને ગુજરાતની અંદર એકલ દોકલ જે આ વિસ્તારો છે તેમાં સાંટા સૂટી સિવાય ભારે વરસાદની હાલ કોઈ શક્યતા જણાતી નથી. જોઈએ આગામી સિસ્ટમ હવે 28 તારીખની અંદર ગુજરાત ઉપર આવશે ત્યારે તેની સ્થિતિ કેવી રહેશે. હવે આપણે વાત કરીએ 28 તારીખે જે સ્થિતિ છે, ખાસ કરીને સિસ્ટમ જે બંગાળની ખાડીમાંથી મજબૂત સિસ્ટમ છે તેનો આખો ટ્રફ જોઈએ તો સૌરાષ્ટ્રના પૂર્વ ભાગોના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને ઉત્તર ગુજરાતના વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતના વિસ્તારો સુધી ફેલાયેલો જોવા મળશે. જે ટ્રફ આ રીતે આખો ફેલાયેલો જોવા મળશે અને સિસ્ટમ 28 તારીખમાં બપોર સુધીમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર સુધીના ભાગો સુધી ફેલાયેલો જોવા મળશે અને ગુજરાતમાં ભારે વરસાદનો રાઉન્ડ ગણી શકાય, કારણ કે 99% સુધી ભેજનું પ્રમાણ 850 એસપીએ ઉપર જોવા મળે છે. હવે વાત કરીએ તો આપણા દેશની અંદર વરસાદની અંદર સૌથી વધારે વરસાદ પડ્યો હોય તે બાદ ત્રણ જિલ્લાની અંદર વાત કરીએ તો સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લાનો સમાવેશ થાય છે, જેમાં પહેલા નંબર ઉપર આવે છે દ્વારકા કે જેની અંદર 1422% જેટલો વરસાદ થયો. પોરબંદરની વાત આવે તો બીજા નંબર ઉપર, જેમાં 1100 કરતાં પણ વધુ ટકા જેટલો વરસાદ નોંધાયો અને જૂનાગઢની અંદર 712% જેવો વરસાદ નોંધાયો, જે પણ આપણા દેશની અંદર સૌથી વધારે ટોપ 3 જિલ્લાની અંદર આપણા સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લા કે જેની અંદર અતિ ભારેથી અતિ ભારે વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સાંજના 5:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.